એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે વિદ્યાર્થી સંગઠન NSUI દ્વારા ડીનને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પડતી અસુવિધાને લઈને આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે ચાલી રહેલા જે હાયર પેમેન્ટ પ્રોગ્રામ અને બીસીએ ક્લાસરૂમ છે, જ્યાં એસીની સુવિધા પૂરી પાડવામાં નથી આવતી, એસી ચાલુ કરવામાં નથી આવતા, જ્યારે બીજા કોલેજોમાં તમામ પ્રકારની સુવિધા વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવે છે. એમએસ યુનિવર્સિટીમાં કેમ આ સુવિધા પૂરી પાડવામાં નથી આવતી અને સુવિધા વહેલામાં વહેલી તકે પૂરી પાડવામાં આવે તેવી માંગ સાથે NSUI વિદ્યાર્થી સંગઠન દ્વારા સાયન્સ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો કે આ મામલે સાયન્સ ફેકલ્ટીના ડીન દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે બિલ્ડિંગની કેપેસિટી પ્રમાણે અમારે ચેક કરવું પડશે અને પછી ઓડિટ કરાવવા પડશે. આ પહેલાં પણ અમે જે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર છે પ્રોફેસર, તેમને પણ રજૂઆત કરી છે. વાઇસ ચાન્સેલર જે રહી ચૂક્યા છે તેમને પણ રજૂઆત કરવામાં આવી છે તેવું કહેવું છે ફેકલ્ટી ઓફ સાયન્સના ડીન, તેમના દ્વારા આ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી છે.
શું કહેશો, વિદ્યાર્થી સંગઠન દ્વારા કઈ માંગ લઈને
જે લેક્ચર લેવાય છે તે ટોપ ફ્લોર પર
હા,
ફેકલ્ટી આવ્યા છે?
લેવાય છે.
NSUI હંમેશા વિદ્યાર્થીઓ માટે કામ કરતું આવ્યું છે અને એમના પ્રશ્નોનું સોલ્યુશન કરતું આવ્યું છે.
એક્ઝેક્ટ NSUI ટોપ ફ્લોર પર આ ક્લાસીસ ચાલતા હોય છે. સાથે સાથે બીસીએમાં જે છે વિદ્યાર્થીઓને લેપટોપની જે જરૂર પડતી હોય છે, તે પોતાનું સ્ટડી કરી રહ્યા હોય છે, પરંતુ આમાં જ્યારે પ્રેઝન્ટેશન કે એવું કંઈક બનાવતા હોય તો ગરમીના કારણે વિદ્યાર્થીઓના લેપટોપ કે સ્માર્ટફોન એટલા હીટ થઈ જાય છે કે તેઓને પોતાનું સ્ટડી વર્ક કરવામાં તકલીફ પડતી હોય છે.
આજ રોજ જે બી આજ રોજ બીસીએ ફેકલ્ટીમાં જે અમારા જે સાયન્સ ફેકલ્ટીના ડીન સર છે તેમને રજૂઆત કરવામાં આવી છે કે જે બીસીએના વિદ્યાર્થીઓ છે તેમના ક્લાસરૂમ છે તે ટોપ ફ્લોર પર છે, જ્યાં ગરમીનું પ્રમાણ ખૂબ વધુ છે. જે વિદ્યાર્થીઓ જે બહારથી આવતા હોય છે તે પોતાના લેપટોપ લઈને ક્લાસરૂમમાં આવતા હોય છે, જેના કારણે હીટિંગનું પ્રમાણ વધુ છે.
અને જ્યારે વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સ હાયર પેમેન્ટમાં લેપટોપ, તો વિદ્યાર્થીઓની એ માંગ હતી કે અમારા જે ક્લાસરૂમ છે ત્યાં એસી પૂરી પાડવામાં આવે.
હવે ત્યાં ત્યાં ક્લાસરૂમમાં જશો તો ત્યાં પંખાઓ ચાલતા નથી, નિયમિત પ્રમાણે સાફ સફાઈ થતી નથી.
અને જે છે ડીન સર પાસે માંગ લઈને આવી છે કે વિદ્યાર્થીઓના ક્લાસરૂમમાં એસી લગાવવામાં
તો આજે ડીન સરને રજૂઆત કરવામાં આવી છે કે ત્યાં નિયમિત પ્રમાણે સાફ સફાઈ કરવામાં આવે. તો બીજી બધી યુનિવર્સિટીમાં જોશો તો ત્યાં જે હાયર પેમેન્ટની ફીસ લેવામાં આવે છે ત્યાં યોગ્ય પ્રકારની એસીની ફેસિલિટી પૂરી પાડવામાં આવે છે, સ્માર્ટ ક્લાસરૂમ હોય છે.
આવે. ડીન સર દ્વારા જવાબ આપવામાં આવે છે કે અમે જે છે ડીન સરને આ અંગે રજૂઆત કરીશું અને કોઈ પણ બનતા પ્રયાસો હશે, ક્લાસરૂમમાં એસી લગાવવાના પ્રયાસો કરીશું.
તો અહીંયા કોઈ પણ પ્રકારનું જોવામાં આવતું નથી. જેથી આજ રોજ ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે બીસીએ પ્રોગ્રામિંગ છે ત્યાં કોઈ અમારે જે સામાન્ય રીતે જે એસીની ફેસિલિટી પૂરી પાડવામાં આવે અને જે બીસીએ પ્રોગ્રામિંગ છે તેમની જે વેલ્યુ છે તેમને સમાનતા જાળવી રાખવામાં આવે. અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું જે બીસીએ ડિપાર્ટમેન્ટ છે તે હાયર પેમેન્ટનો છે, જ્યાં વિદ્યાર્થીઓ ફૂલ મહેનતથી જે એન્ટ્રન્સ એક્ઝામ આપીને ક્રેક કરીને આવતા હોય છે ત્યાં એમની સમાનતા જોવામાં આવે અને એસીની ફેસિલિટી પૂરી પાડવામાં આવે. વાસુ પટેલ, પ્રમુખ, સાયન્સ ફેકલ્ટી, NSUI.
જી અમર.
જી, આજે શું રજૂઆત લઈને તમે આવે ફેકલ્ટી?
આજરોજ NSUI જે છે વિદ્યાર્થીઓના પ્રશ્નને લઈને હંમેશા જેમ લડતું રહે છે. આજરોજ NSUI સાયન્સ ફેકલ્ટી ખાતે માંગ લઈને આવ્યું હતું કે જે રીતે બીસીએ જે પ્રોગ્રામ ચાલે છે સાયન્સ ફેકલ્ટીમાં તે હાયર પેમેન્ટ કોર્સ છે. આ જે કોર્સ છે તેમાં વિદ્યાર્થીઓ પાસે મોંઘી ફીસ લેવામાં આવે છે. તમે જોશો કે બીજી યુનિવર્સિટી કે બીજી જે ફેકલ્ટીઓ છે ત્યાં સ્માર્ટ ક્લાસરૂમ, એસીઓ પણ લાગી ગયા છે, પરંતુ હજી સુધી બીસીએમાં જેમ હાયર પેમેન્ટમાં વધારે ફી લેવામાં આવે છે, પરંતુ હજી સુધી વિદ્યાર્થીઓ જે છે પોતાના લેપટોપને સ્માર્ટફોન લઈને પોતાના ક્લાસરૂમમાં આવતા હોય છે. બીસીએમાં જે છે કોમ્પ્યુટર વર્ક રહેતું હોય છે, તો તેઓ પોતાના પ્રેક્ટિકલ માટે કોમ્પ્યુટરનો, લેપટોપનો પોતાનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ ગરમીના કારણે જે છે વિદ્યાર્થીઓના જે લેપટોપ કે સ્માર્ટફોનમાં જે છે હેંગ થતા હોય છે ગરમીના કારણે, અને વિદ્યાર્થીઓને પોતાનું જે વર્ક હોય છે તે કરવામાં તકલીફ પડતી હોય છે. તે અંગે અને સાથે સાથે વિદ્યાર્થીઓને જે છે ટોપ ફ્લોર પર ભણવાનું હોય છે, જેથી વિદ્યાર્થીઓને ખૂબ અસહ્ય ગરમી પણ પડતી હોય છે. તે અંગે વિદ્યાર્થીઓની માંગ હતી કે અમે જે રીતે હાયર પેમેન્ટમાં સેલ્ફ ફાઇનાન્સ કોર્સમાં વધારે ફીસ આપી રહ્યા છે, તો અમને જે છે ક્લાસરૂમમાં એસીની સુવિધા પૂરી પાડવામાં આવે. તેથી આજે NSUI જે છે ડીન સર પાસે રજૂઆત લઈને આવ્યું કે બીસીએના જે ક્લાસરૂમ છે ત્યાં આગળ એસીની સુવિધા પૂરી પાડવામાં આવે.
વિદ્યાર્થીઓની શું રજૂઆત હતી?
વિદ્યાર્થીઓની રજૂઆત હતી કે બીસીએ બિલ્ડિંગની અંદર ઉપરના ક્લાસરૂમમાં ગરમી પુષ્કળ થાય છે, એટલે વિદ્યાર્થીઓને એર કન્ડિશનરની વ્યવસ્થા કરવામાં આવે. તો એમની રજૂઆત હતી કે હાયર પેમેન્ટના વિદ્યાર્થીઓ છે, વધારે ફી ભરે છે, એટલે એમને એર કન્ડિશનર મળવું જોઈએ. ત્યારે મેં એમને એ જ સમજાવ્યું કે વિદ્યાર્થીઓ હાયર પેમેન્ટના હોય કે રેગ્યુલરના હોય, સગવડ બધાને સરખી જ મળવી જોઈએ. એટલે હાયર પેમેન્ટનાને એસી મળે મળવું જોઈએ એવી રજૂઆત ન કરો તમે, પણ ગરમી છે એટલે એસી જોઈએ એવી રજૂઆત કરો. અને ઓલરેડી ત્યાં આગળ એસીની જરૂરિયાત છે એ મેં પણ ઓલરેડી જાણે, મને પણ ઓલરેડી ખ્યાલ છે. એના માટે મેં વાઇસ ચાન્સલર સાહેબને રજૂઆત પણ કરેલી છે કે બિલ્ડિંગનું એનર્જી ઓડિટ કરવાની જરૂર છે. એટલે એનર્જી ઓડિટ કર્યા પછી જેટલી ટ્રાન્સફોર્મરની કેપેસિટી વધારવાની જરૂરિયાત થશે એટલી કેપેસિટી વધાર્યા પછી જ મને એ લોકો એર કન્ડિશનર બાય કરવાની પરમિશન આપશે, બરાબર? ત્યારે જ અમે એર કન્ડિશનર બાય કરી શકીશું. એટલે આ બધો પ્રોસેસ કરવામાં સમય લાગે એવું છે. એવું નથી કે ભાઈ હું આજે દુકાનમાં જઈને એસી ખરીદી લાવ્યો, એવી રીતના ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશનમાં એવી રીતના ખરીદી કરવાની પરવાનગીઓ નથી હોતી, બરાબર? એટલે આ પ્રોસેસ જે છે, જે કરવાની જરૂરિયાત છે એ ચાલુ જ છે ઓલરેડી, અને એ પૂરો થાય પછી એર કન્ડિશનરની બાય કરવા એમને પરમિશન મળે પછી એર કન્ડિશનર બાય થઈ જશે એની અંદર, બરાબર છે? એમાં કેટલો સમય લાગશે એ મને અત્યારે કહેવું મુશ્કેલ છે, કારણ કે ઘણી બધી વસ્તુ એવી છે કે જે મારા હાથમાં નથી, બરાબર? મારા હાથનું વાત ક્યારે આવશે કે જ્યારે ટ્રાન્સફોર્મરની કેપેસિટી વધવાની નિર્ણય લઈ જાય, જીઈબીમાં પૈસા ભરીને ટ્રાન્સફોર્મર થઈ જાય, પછી મને એ લોકો એર કન્ડિશનર બાય કરવાની પરમિશન આપશે, એટલે એર કન્ડિશનર બાય કરી લઈશું, બરાબર છે?